સિહોરમાં પેટા તિજોરી શાખા બંધ કરવાના નિર્ણય સામે કોંગ્રેસનો આક્રોશ, મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. શિહોર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પેટા તિજોરી શાખા શિહોરને ગુજરાત સરકાર દ્વારા બંધ કરવાની કાર્યવાહી સામે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. શિહોર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ અશોકભાઈ મકવાણા મામસી તેમજ પીઠ આગેવાન કેકેભાઈ ગોહિલ એડવોકેટની આગેવાનીમાં મામલતદાર સાહેબ મારફતે સરકારશ્રીને આવેદનપત્ર પાઠવાયું હતું. આ પ્રસંગે શિહોર શહેર અને તાલુકાના કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો તેમજ વિવિધ સેલના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તિજોરી પેટા તિજોરી સેવા કંદનો અન્યાય, સેવા કંદનો અન્યાય બંધ કરો, બંધ કરો. અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય. પેટા તિજોરી કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ. પેટા તિજોરી, પેટા તિજોરી.
સિહોરમાં સાહેબ ઓળખે, સિહોરમાં એટલા વર્ષથી ઓફિસ ચાલુ છે. 2000 ઉપર વૃદ્ધ પેન્શનરો છે અને તમને તો ખ્યાલ છે, 60 વર્ષ પછી અનેક બીમારીઓથી પીડાતા હોય, તો અહીંયાથી ટ્રાન્સફર થાય એટલે એના પેન્શનના કેસો હોય, જે કાંઈ હોય, એને ઓળખનું હોય, આ હોય, તો એના માટે ભાવનગર જવું પડે અને 23-24 કિલોમીટરનું અંતર છે. એટલા માટે એને સગવડતા મળે. સરકારનો ઉદ્દેશ હંમેશા પબ્લિકને સગવડતા માટેનો જ હોવો જોઈએ, બરોબર? તો આ સગવડતા છીનવાઈ ન જાય અને ફરીવાર કાર્યરત થાય.
કોઈ કાલે સળાઈ લેવાના નથી.
અનેક જાતના પ્રશ્નો આપણા સિહોર કાયમી હતી, જૂની હતી અને જો એ અત્યારે છીનવી લે, વધારે સગવડતા કરી તો એની બદલે અગવડતા ન થઈ જાય સાહેબ, લોકોને મુશ્કેલી ન પડે.
સિહોર શહેરની જનતાને સગવડતામાં વધારો થવાને બદલે એક સગવડતા છીનવાઈ રહી છે. 2000 જેટલા વૃદ્ધ પેન્શનરોની જે સગવડતા છે, એમને પેન્શન મળે છે, એમની ઓળખ માટે એને દર વર્ષે અહીંયા આવવું પડે છે, એના માટે હેરાનગતિમાં વધારો થાય એવા સરકારે નિર્ણય લીધો છે. તો આ નિર્ણય વહેલી તકે પાછો ખેંચવામાં આવે અને પેન્શનરોના હિતમાં તદુપરાંત નોટરી વકીલ હોય એના માટેની સ્ટેમ્પ પણ અહીંયા મળે છે ટ્રેઝરીમાં, તો વકીલોને પણ અગવડતા પડશે. એટલે આ તમામ અગવડતાઓ દૂર થાય અને વહેલી તકે ટ્રેઝરી ફરીવાર કાર્યરત થાય એ અમારી કોંગ્રેસ પક્ષ તરફથી આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને સરકારમાં રજૂઆત થાય એવી અમારી કોંગ્રેસ પક્ષ વતી રજૂઆત છે.
સરકારની જીએસટી લગાડવા સફળતા બાદ, નોટબંધીની સફળતા બાદ, ગ્રામ્ય કક્ષાએ પ્રાથમિક સ્કૂલો બંધ કરવાની સફળતા બાદ હવે શહેરની અંદર આવેલી તેજોરી પણ બંધ કરવા લાગી છે સરકાર. આ સરકારના પ્રજા માથે કેમ ડામ પડે એ જ જોઈ રહી છે. સરકારના હિત માટે એક પણ કામ કરી રહી નથી. જે વૃદ્ધ માણસો હોય એને કેમ મુશ્કેલી પડે એવું કામ કરી રહી છે. જનતા હિતમાં એક પણ કામ કરી રહી નથી. એના માટે કોંગ્રેસ મેદાનમાં આવી છે. અને જો આ તેજોરી બંધ રાખવાનો નિર્ણય સરકાર નહીં બંધ કરે છે, એને જો ચાલુ રાખવાનો નિર્ણય નહીં કરે તો તાલુકાના શહેર કોંગ્રેસ રોડ ઉપર આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. જરૂર પડશે તો બધો રસ્તો અપનાવશે. ક્યાંય પણ કોંગ્રેસ જનતા માટે પાછી પાની કરશે નહીં. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. ચલો. કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, જિંદાબાદ.
કોંગ્રેસ
પેટા તિજોરી,
પ્રજા તિજોરી
પેટા તિજોરી પેટા તિજોરી પેટા તિજોરી
પરત આપો. પરત આપો. પરત આપો.
ભારત માતા કી જય.